ઓલા પણ જ વચ્ચે કાંઈક ભેગો છોટો એક કેડો ખબર.
તો કાંઈ ન ઘટે એવું છે. તો એક નંબર. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજા મજા. તો હર હર મહાદેવ, જય માતાજી, જય ભવાની. કેમ કે ભાઈ આજે કાંઈક છે ને નજારો કાંઈક એવો જોયો જોવા લાયક છે. તો મારે કાંઈ આગળ તમને કેવું નથી, તો આપણે નજારો તમે તમારી રીતના જ જોઈજો. આમ જુઓ જુઓ, ઓહો, કહેવાય ને કે ભાઈ જન્નત. આમ જો એક નંબર, કાંઈ ન ઘટે. અને આ તો મિત્રો હજી ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે તમને આજે મીની ગિરનાર કે કહેવાય તો આપણે જઈને તમને દર્શન કરાવશું, વિઝિટ કરાવશું અને ફોટા પણ પાડવાના.
બે રસ્તા છે, એક રસ્તો અમે હેઠે જાય, એક રસ્તો અહીંથી જાય.
એ એ એ ખૂતી જોવો, ખૂતી હલવાયા બાવળિયા, હલવાયા હલવાયા, કાઢી કાઢી તો. એટલે આ રસ્તા તો ભાઈ રસ્તા આમાં કઈ ઘટે જ નહીં, પણ લોકેશન આમ જોવો એક નંબર. કેવું લાગે આમ ગીર રેખી ફિલિંગ આવે ને?
ગીર રેખી ફિલિંગ આવે. અહીંયા તમે એકવાર આટો મારવા આવો બધા તો મજા આવે અહીંયા.
આમ જો, આમ જો, આમ લોકેશન ભાઈ કઈ આમ ઘટે નહીં હો. લોકેશન મિત્રો તમે જોઈ શકો છો, વરસાદ અમે આવે છે, તમને દેખાતું હશે. અને આમ જો ડુંગરામાં વાદળા અડી ગયા છે. અહીંયા ગિરનાર રેખું લોકેશન છે ભાઈ, પણ શું કહેવાય ઓલા કહેવાય ને કે હલવાઈ ગયા બધા. આમ જો ડુંગરામાં ભાઈ એમાં એવું હતું કે એમ જો બધો આવી રીતના ભાઈ આવી ગયા છે, રસ્તો ઊંધો થઈ ગયો છે. અને ભાઈ આમ તમે નિહાળી રહ્યા છો લાઈવ, જે શું કહેવાય કે વરસાદ આવે છે. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ડુંગરા પાર કરીને ભાઈ આવ્યા છે, તમે જોઈ શકો છો એક નંબર રોડ આવ્યો છે. લોકેશન તો કાંઈ ન ઘટે એવું છે, તો એક નંબર જો ભાઈ, જો એક નંબર લોકેશન છે ભાઈ. અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે, તમે જોવો નિહાળી રહ્યા છો.
આગળ જવો છો આપણે ઓલા ડુંગરે જવાનું છે, તો આમે દેખાય નહીં. આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ. આ ચડાવ છે ને મિત્રો, એક નંબર છે. બધા એમ કે છે આપણે જોઈ કેમ થાય કેમ નહીં, કેમ લાગે તો ભાઈ છે ને અમારા ડ્રાઈવરમાં કઈ ઘટે એમ નથી, એટલે વાંધો નહીં.
તો મિત્રો, આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, કઈ ઘટે એમ નથી. અને આગળ તમે રોડ પણ જોઈ શકો છો, રસ્તો આગળ જાય ભાઈ કેમ થાય કેમ નહીં. આપણે છે ને મિત્રો ઠેઠ ઓલા પણ જવાનું છે, તો ઓલા પણ ભાઈ ભાઈ આગળ. ભાઈ અમારા ડ્રાઈવર સાહેબે તો ગાડી ચડાવી દીધી છે, કેવું લાગ્યું તમને? શું લાગે તમને?
સડી ગઈ પરાણે પરાણે નવું હતું એટલે.
બરોબર. અને આ ભાઈ અમારા પ્રદીપભાઈએ પણ ચડાવી દીધું, શું કેવો તમે, કેમ લાગ્યું?
ઓ ગાડી અહીંયા સડે જ નહીં, આ સડાવી કહેવાય પરાણે.
ચડાવી કેવાય ને.
ધક્કો માર્યો પરાણે હાથ.
તમારું શું કેવું જગદીશભાઈ?
બસ જો અહીંયા આવ્યા છીએ બધા ફરવા માટે અને બહુ મજા આવે એવું છે. તમે પણ આવો, અમે આવ્યા છીએ.
હમ આમ લોકેશન આમ એ કાંઈ ન ઘટે, જોવો તો ખરી. ચાલો તો તમને લોકેશન. તો હવે છે ને મિત્રો આપણે મંદિરે અંદર કમળાઈ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવીએ. અને ભાઈ કંઈક હાલ આવું થઈ ગયું છે, આમ મળે બીજા કાંઈક હાલવાના હતા એ વિડીયોમાં તમને ખબર જ હશે કે આપણે જાતા હતા લોકેશનમાં કાંઈ હરખું ઓલું ન થયું તો બીજે દાબી, પણ કાંઈ વાંધો નહીં. તમને હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને તમને દર્શન પણ આપણે કરાવીએ. બધા મિત્રો અમારે તમે જોઈ શકો છો બધા ચડે છે, તો કાંઈ વાંધો નહીં, આગળ બન્યા રહ્યો છે ને મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા મકાનનું એટલે મંદિરનું કામ ચાલુ છે. અંદર તો આપણે શૂટ નહીં કરવા દે, બહારથી તમને આપણે દર્શન કરાવી દઈએ. ને મિત્રો તમે દર્શન કરી જાઓ.
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા હોલિકા દહન અંધે પહેલા થાય છે અહીંયા, પછી તો આપણે અહીંયા બધે થતું હોય. પહેલા અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે અંધાઈથી પહેલા. તો ભાઈ તમે દર્શન કરી લો. અત્યારે કદાચ આપણે ઉતાસણીમાં આવી શકીએ ન આવી શકીએ. ભાઈ તમે લોકેશનનો નજારો તો આમ કાંઈ ઘટે એમ જ નથી, એક નંબર છે ભાઈ.
મિત્રો જોઈ લો, આ કદમગીરી છે, આ ગુફા છે અંદર, જો તમે જોઈ શકો છો, આ દરવાજો છે. આવી રીતના છે કાંઈક અંદર મંદિર છે માતા દાદાનું. અમે દર્શન કરવા આવ્યા હતા, તમે પણ કોક દી પધારજો. જય ગિરનાર.
અહીંયા તમે જોઈ શકો છો માતૃગત ગુફા અંદર જે તમને દેખાડ્યું, અહીંયા કદમગીરીમાં તમે અહીંયા દર્શન કરી શકો છો. આવી રીતનું કાંઈક છે ને અહીંયા અંદર છે, તો ત્યાં પણ મિત્રો આપણે તમને દર્શન કરાવ્યા. આ બધા જાય છે અમારા, હું તો હું તો નથી ગયો મિત્રો, અમારા આ ભાઈ લઈને જતા ફોન અંદર દર્શન કરાવવા. તો thank you ભાઈ, તમે દર્શન કરાવ્યા બધાને અંદર પણ ગુફાની અંદર જઈને. તો મિત્રો છે ને નજારો ઘડીક એન્જોય કરીએ, તમે પણ એન્જોય. હેલો ફેમિલી, તો છે ને ભાઈ આપણો આજે શું કહેવાય આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની.